Sunil Bhai Ni Moj.
એ ઉભા રહો, ઉભા રહો. એ તમારા ખેતરમાં રમો, પેલી સાઈડ રમો.
અમે તો ખાલી રમવા આયા.
આમ હેડ, આમ પેલા ખેતરમાં જઈને આમ હેડ.
હું તો માપા બોલાવતો આયે.
અરે તારો બાપો ડોના. મારા હારા ઉજી હાલ હમા ત્યાં અને ઓયકર આવી ગયા. મને ધમકી આલે બાપાની. હું ઈવન બાપો મોટો દોણ છે, એવો ચેવો છે ઈવોનો બાપો?
તો હેડે ડુંગરજી,
આ છોકરાને યાર ખેતરમાં પેલા ભાઈ રમવા દેતા નહીં અને મારે તો બે જણા.
કોણ પેલો છોકરો એ રહ્યો નહવાડા તમને એ રહ્યો રોજ?
ઓહ,
ઓહો
એટલે છોકરા રમે એમાં શું કરવાનું વળી?
પણ માર્યા અને વાંચ ઉઠાવે તાણ.
આવડા ને એના છોકરાઓને મારે હેડ જો શું કોણ છે આ?
હડો હડો હડો, એટલા છોકરો બતા કયો હતો મને બતા.
એને મારો જ પડશે આજે, આજ મારો જ પડશે.
એ લીલી વાડીને લીલાઓ બા, એકવાર મલકમાં આવજો મારા.
અલે આ રહ્યો હતો ભાઈ, આ રહ્યો હતો.
ઓહો ઓહો
અરે તો હોવા
એટલે આ છોકરાઓને શું આવડા આવડા સમજીને તું મારા લે.
ચમ
એ છોકરા હોય ને તો તમારા ઘેર લઈ જો, તમારા હે તમારા તો તમારા ઘેર લઈ જો.
હું લેવા આ ખેતર આટલું મોટું ગુજરાતમાં પડ્યું હોય ને.
તે એમે કોઈ પણ મારા ખેતરમાં તમારા છોકરા હોય ને તો તમારે નવું ખેતર લઈને હેડવાન કરે, હેડવાન કરે.
ભાઈ
મારે આ જો આ હા ગને મારે ચંદન ની માં ફા નાખી. તમારા છોકરા મારે ચંદન ખાઈ જાય.
અલ્યા ચંદન તો ખાતા હશે લે છોકરા યાર.
તને કોઈ ના ખાય ખાય.
અલે પૂછે દોધ બતા, લે દોધ બતા.
એ
આ જોજે, આ જો, આ જો, આ
ચો ચો ઓના દોતમાં ચંદન ચંદન.
એ હાથ નહીં લગાવવાનો છોકરાને,
જો, આ જો.
છોકરા
કેમ ભાઈ
નહીં હાથ નહીં લગાવવાનો.
હાથ નહીં લગાવવાનો, હાથ નહીં લગાવવાનો.
આ હેડવાન કર ના આમ ન કહે, હેડવાન કર.
સમજે તું હેડવાન કર લે બા.
એ હેડ હેડ આટલે એ જા હેડ, પોરિયા લઈ જા તારા પોરિયાને.
એ ઉભો રે, તું બોડી બિલ્ડર હે ને એટલે જવું પાછો, પણ આ ફેર
આ તું તો આ જો, આ જો જો
બધાને લઈને આવું હું હંગાતો.
આ તારી જા ને બાટલીઓ ખાય ને વળી દવાની રહેવા દેજે.
હવારે જીમ કરી હે. અરે એ બાટલી ના કહેવાય ને પાવડર કહેવાય લે. અરે એ એ લઈ જા લેવાના.
એટલે જા ના ભાઈ,
એ ભાઈ સમજાવો,
અત્યારે કશું નહીં કેવું આપણે. અત્યારે આપણા ભાઈ માણસ નહીં.
હા ચાલ હેડતી રહે, એ હેડતી ને જા હેડ, તારું ખેતર
આ આ બહુ ખાતા પીતા ઘરનો.
હાથ નહીં લગાવવાનો છોકરાને.
લેજે. આ આઈ જા આજકાલના સોડા.
ભાઈ તમે શું બોડી બતાવો યાર? તમે તો કહો હું પેલા કહું પાજી નાખું, તોડી નાખું, તો ઉપાધિ જો તો કચરો કરો યાર તમે તો.
અલ્યા યાર, અલ્યા યાર, ચો ખાતા પીતા ઘરનો હતો એ કાલે તો આરા દોત પડી જાય.
તો આપણે બીજાને બોલાવી લઈએ. હડો,
તે માણસ બોલાવવા પડશે એને, કોઈ એમને એમ નહીં જતો નહીં કરવાનો.
કને બોલાવશું આપણે?
આ તો આપણે માર ના ખાવી પડે એટલે નીકળી જાય, સમજ્યા?
જો વાગશે તો શું કરશો કહો આપણે?
તો હેડો ને મારા હંગાત, એ તો હું ગામમાં કરું વાત હેડો.
હા ચલો.
કેવું હોય જમીનમાં આપણે?
વાત કરી હતી કે નહીં?
સારું છે આમ તો આ વખત ઘઉં બહુ સારા છે.
આ મેહુલભાઈ કહીએ આપણે.
એરંડા સારામાં સારા.
ઓ મેહુલભાઈ, આપણા ગામમાં એક જણો બહુ ફાટ્યો. અલે અલે આ છોકરાઓ મારે હ, જીને તીને ટણીઓ કરે.
ચબુ થયું કઈ હતી
આ છોકરાઓ ખેતરમાં રમે તો બધા દોડા, તમારા છોકરાને દોડાવન.
મારા છોકરાને મારે તે તમે વાત સાંભળી હતી યાર, પણ છોકરાને
એવું? અરે
તાણ
હું માનતો નહીં યાર.
લડ જવું જઈએ તાર લડો
અમે જ્યાં તા ફરિયાદ કરવા તો અમાર ઉપર છે ને લાકડીઓ ને બાકડીઓ ઉગમતો હતો.
લઈ લો આપણે ધોકા, લડો ધોકા બોકા
આ તો ધોકા બોકા ગાઢો અને બીજા
હા હેડો
લઈ લો.
બે જણ જણા લેજો ગામમાંથી.
હેડો, મારા છોકરાને મારે તો પણ હું આપણે છોકરાઓ ના જોઈએ યાર.
તાન તાન ભાઈ
તાર પણ ના મારે છોકરાનું
ચોકન રે રે જો રે
એ રહ્યો, એ વાડીએ જ પડ્યો હોય. હેડો તમે ખાલી એને બૈડા ફાડ નાખી.
હાથ જ ભાગી નાખવાના આવે.
જાગો જાનુડી.
આર્યો મેહુલભાઈ, આર્યો.
એ શું હતું છોકરો
છોકરા ચમ મારે બધો?
એ ભાઈ શાંતિ રાખ, એ ભાઈ શાંતિ રાખ, એ ભાઈ, એ ઉભો રે, ઉભો રે, મારા ખેતરમાં, એ ભાઈ, એ ભાઈ, ઓ મારા ખેતરમાં મને દાદાગીરી બતાવો.
મારો તમે? મારે
એ હું મારા ભાઈને બોલાઈ આવું. બોલો.
અલે આ વાત કરી દાદા, મજા આવી ગઈ.
એ પપ્પા, પપ્પા, મને પેલા માર્યો, પપ્પા, મને પેલા માર્યો,
ભાઈ ભાઈ ભાઈ
પપ્પા મારા આપણે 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 ખેતરમાં મને માર્યો.
આવકના દીકરાનો હાથ લગાયો
અરે કાકા, પેલો નહીં, પેલો ગોમનો, એનો મને મારી ગયો.
એને માર્યો તો એ તો જો મારવાનું આજે ના ચાલે, હેડો ના ચાલે, હેડો હેડો, ના ચાલે.
તમે વટના ગાજર ગો, વટના ગાજર ગો. હેલો પપ્પા, હેલો કાકા, હેલો તમે.
હલો મેહુલ, લ્યા તે મારા છોકરા પર હાથ ઉઠાયો?
હા બોલ. હા તાર છોકરો બાકા નેના છોકરા બધો મારે,
આ રોણાના છોકરા પર હાથ ઉઠાયો તું? તું આપલી વાડી આવી જા હાલ હાલ.
એટલે તાર છોકરો દાદા થઈ ગયો તો બધો નેના નેના છોકરો મારે.
તારા આજ તારા જેટલા માણસો ને એટલા લઈને આવી જા તું, જલ્દી આ વાડી આય હાલ.
હા હાલ જ આવું લે, હાલ જ. બોલે અચ્છા વાડીએ બોલાય તો.
તમારા છોકરાને ચમ મારે તો?
હા તે તાર છોકરો બધો આખા નેના નેના છોકરો મારે ને આખા ગામના છોકરો.
એને એવી કોઈ વાત નહીં કરી.
પૂછી જો.
પણ મારે તો મને ફોન કરવો પડે ને તારે.
બાપા, આપણા જ ગામમાં રહેવું ને આપણા ખેતરમાં આવીને મને મારવું.
એટલે એવું ચાલતું છે લે, તમે દાદા થઈ જાવ એવા.
ના ચાલે એવું તો.
પણ શેઠ હોભળો તો આવડા આવડા નેના છોકરાઓને મારે અને અમે આયા તો અમને આવડા મોટા ને બીવડાવે. પૂછો આ ભાઈ, આ તો એમનાથી નેન લો, આ તો એમનાથી મોટા છે ને તોય બીવડાવે.
હા, મારા બે છોકરા માર્યા શું કરવાનું કહો?
કો
પણ મને ફોન કરીને કેવું હતું કે તમારો છોકરો આવો.
ઉપરથી એ તમારો છોકરો કે મારા બાપુ ઓમ દાદા હ રોણા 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 એવું
ના, આ તો રોણો જ છે,
લો, આ
કરી
આ તો રોણા જ છે, આ
તો
એ આ
લે છે રોણા
રોણાનો
રોણા લો.
તો
દીકરો
લો આ તો
રોણાના છોકરા જેવા તેવા નહીં બાપુ.
એ સમાધાન કરી દો, લડવા ના હોય યાર, સમાધાન કરી દો યાર.
એટલે પણ યાર છોકરો રોજ આવીને આવું ખેતરમાં પાક બગાડ ના ચાલે ને યાર.
હા, છોકરો નામ જોઈએ, છોકરો ભગવાન નું માણસ કહેવાય યાર.
કાકા, ઓ
એટલે
એટલે પણ
કાકા,
તમે મોટા હતા ને છોકરું સમજાય યાર.
કેટલું નુકસાન કર્યું એ ખેતરમાં. એટલે અમે તો કહીએ ગાયો ફરી, પણ આ તો છોકરો ફરી મોય.
હા, છોકરા ના મરાય યાર.
ઓ બાપા, ઓ ઓ કાકા, આ તો આપણા ચંદન ના લાકડા લઈ જાય. આ તો બધા ચોરી ચોર.
ઓહો, આ તો ના ચાલે એવું તો ના ચાલે.
અમે અમે ચોર,
એ મેહુલભાઈ,
તો જોર જ કહેવાય ને.
અમે અમે ચોર.
મેહુલભાઈ હોભળો, મેહુલભાઈ હોભળો, વાત કરું. આપણે આવડો છોકરોને માર્યો અને આપણે એને મારે એટલે એને કેવી રીત છે? આપણે
હા કેવી ચડી આપણને
હા
છોકરા નહીં બળી હોય
પણ અમારે તો અમારે તો મુઘા માલ
કેવી ચડી છે?
એટલે પણ આ તો રોણાનો દીકરો છે.
જાણા જેવા છોકરા નહીં બળ્યો ગોડી પર. હા, તો અમે ડબલ રોણા
આ
રોણા રોણા
છીએ.
અમે તાન ડબલ રોણાઈએ.
હા, ના ચાલે.
અમે તમારા
એ રોણાના છોકરા.
એ બંધરા બધા એ
સરપંચ આયો, સરપંચ આયો, સરપંચ, સરપંચ, સરપંચ જુઓ, સરપંચ જુઓ, સરપંચ, સરપંચ, સરપંચ આ જુઓ, આ મારા બાપાના, આ સરપંચ, સરપંચ,
સરપંચ અલ્યા એ નકા મેલો હમણાં બે ને. હું છે હું છે હું છે
સરપંચ, સરપંચ આયો.
સરપંચ આ સરપંચ
હું છે તમારું હું છે?
એ ઉભા રહો, ઉભા રહો.
હા
પેલા હમણાં કહી દો, હમણાં
હું છે
બોલો સરપંચ.
કહી દો, હમણાં કહી દો પેલા.
હું અલ્યા ભાઈ તારે
મારા બે છોકરા
આવું તો ના ચાલે સરપંચ.
ચમ ચરબી આટલી બધી તમારે ગમાતી નહીં ગમો?
મારે મને.
મારા દીકરાને કેટલા જણા વહ પડ્યા હતા.
એટલે પણ કેવા આવવું પડે મને? આ ડાયરેક્ટ લડવા તમે બે હોમે હોમે પાર્ટી બે ભાઈ હું હતું?
અરે સરપંચ ઉપરથી આવીને
આવડો આવડો છોકરો મારે.
પણ સરપંચ
એટલે ભાઈ
આ આ એમનો
જુઓ,
છોકરાને ના મરાય,
છોકરો
વાપરો મારી વાત સરપંચ.
પ્રેમથી સમજાવાય,
પણ મને કોલ કરીને ના કીધું ને કોઈ.
આ હમણાં છોકરાને મારે, પેલા એમના છોકરાને મારે.
પણ તમારે કેવું પડે.
ઓમાય બેટા ઓમાય ઓમાય
જો
એ
એઠો બેસ એઠો બેસ.
આ જોવા ચો મારે જોવા ચો મારે જોવા ખાલી.
હા માર્યો, પણ આ છોકરાને મારાય ના, પેલા એને કેવું પડે, સમજીને કાઢવા પડે આપડે.
ભાઈ આ છોકરા લાલ છો ગોડો થઈ જાય બિચારા,
આ લોહી લોહી થઈ ગયો જુઓ.
આ એ સાચું હેડો, એનું કોક નિર્ણય હું લાવું.
જેના જેના છોકરાને
ભાઈ ઉભા રહો, આ છોકરાને તમે માર્યો પેલા તો તમારું અભળવું હતું બધું.
અમારા છોકરો કેવો મારે?
હવે છોકરું સાચું બોલે જુઠ્ઠું બોલે,
હવે આપડો છોકરો તો શું ખબર પડે?
ભલે સરપંચ વાપરો મારી વાત સરપંચ, રોજ આવીને છોકરો પાક બગાડ ના ચાલે ને એવું તો.
બરાબર? હા હા ના ચાલે
હા, ચંદન નો
આ તો પ્રેમથી સમજાવાય,
ખોરો પાક.
લાકડો કેવા હતું યાર.
પ્રેમથી સમજાવાય,
છોકરા સમજાવ ભાઈ
આ જો આમાં આ
મારીને થોડા મોકલાય.
આટલું આવતા નહીં.
આ જોવા મારી વાડી જોવા ચંદન ના હાગ ના હાગ હતા ભાવ
હા એ બગાડી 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 બગાડી
સરપંચ, આ તો ચંદનના લાકડાના દાંતણ કરી લ્યો.
વાપર્યો તમે એનો
આ તો પાછા
ચાલે એવું યાર.
ના ના એવું ના કરાય
કેવું ભાઈ,
અરે અમે કદી
આપડે કોઈને.
આ તો અમે સમજાવવા માટે આયા તે આ તો પાછા કોઈ તમે ચોરો.
નહીં કરતા
ભાઈ હવે એમાં તમે આ સમાધાન કરવાનું કરો.
હવે સરપંચ કરી
બીજું જો
તમે
આપણે કરીએ બરાબર આપણે ભાઈ.
તમે કોઈ સાચું.
ભાઈઓ
બોલો ભાઈ,
કાકા સરપંચ કે બરોબર.
હા હા, તમે કોઈ સાચું,
સરપંચ કરી આપણે અમે સમાધાન કરવા આવ્યા હતા.
બોલ ભાઈ હવે તારા હું કેવું કે
કોઈને માર તો આ પાકનું નુકસાન કરીને પૈસા લેજો.
બરાબર જે હાલે લઈ રહેવા પડશે.
હવ તમે જે હાલશો એ લઈ લેવાનું.
હા
પણ નહીં
સરપંચ આ લોહી કાઢ્યું.
એ બધું એમાં આવ્યું, એ બધું એમાં આવ્યું.
એ ચિંતા ના કરે તો હું દાખલ લઈ અમારા અમારા છોકરાને જાણે જાણે
બોલો ભાઈ
ભલે
ફૂલ છોકરા મારે
હવે આ
સરપંચ
એવું કરવાનું.
તમે બગાડ કર્યો છે, શું કરવાનું કહો ભાઈ? ખર્ચો માગ.
તમે કોઈ
ખર્ચો હું હાલસી પણ હું હજી રે હાલસી.
હા એટલે ભાઈ એ હાલજી તમારી વચ્ચે બોલશો ને, હું નહીં કેતો.
બાપા બાપા હારું લેજો પાપડ નહીં થાય.
હા બોલો તો હું કરશું કયો.
બોલો ભાઈ પાંચ હજાર રૂપિયા આપડે ખર્ચો થાય
આપણે પાંચ હજાર આવે ને પાંચસો રૂપિયા લીધો એમણે,
પાંચસો બરોબર.
તો આપણા છોકરા નહીં મારે એમણે.
તો એક કામ કરો પચીસો રાખો.
જો એમને અમારા છોકરો
આપડે બધા નહીં બાજુ છે છોકરાને અને આ ઝાડ બગાડ્યું બરાબર, કેસ કરવા જાય તો તમારા ઉપર હલવાઈ રહ્યો.
ઓ સરપંચ, આ તો ચંદનના
ભાઈ તું શાંતિ રાખ,
આપણે એક કામ કરો આપણા ભાઈ, આપણે
લાકડા.
બોલ બોલ કરે.
મોટા ભાઈ પૂછી જો ભાઈ, મોટા ભાઈ પૂછી જો ભાઈ, સુનિલભાઈ પૂછી જો આપણે.
શું કરશે સુનિલભાઈ?
પણ કોઈ સબૂત છે નહીં બરોબર. અમારા છોકરા તો હોય રમે ખાલી આટલામાં રમતા હોય હોય ચંદનમાં, એમની વાડીમાં તો હજી અંદર જ્યાય નહીં. આ ખેતર તો ઈવોનું છે યાર.
આપણે રૂબરૂ જોવા મને ભત્રીજા છોકરોના.
હવે હું કેવું કહો, તમે જોયું
હો કાકા, હું હતો હું
હા તો જે હોય એ નુકસાન ભર દે, નુકસાન ભર દે.
ને મેં નહીં જોયું, પણ આવવાની નહીં જોયું, પણ એ કે પચીસો રૂપિયા આપડે હાલો, એટલે એને લાખ નું નુકસાન થયું હોય તો આપડે કોઈ જોવાનું નહીં.
લેતા પચીસો રૂપિયા.
હા તો તમારા પૈસા
શાંતિ રાજ ને એક રૂપિયા નહીં આલવું હોય.
ચામ સરપંચ?
હા બોલે નહીં.
એ
જોજો
એ શાંતિરાજ
આ નહીં બોલવા વાળો, તું બોલે ને
સરપંચ કેવું બોલે છે,
શાંતિરાજ સરપંચ ગામના
આજકાલ નો હે.
કેવું બોલે જોજો.
મુખી કરે છે એ સહી
તમારા પૈસા હાલ દઈએ, પણ અમારા છોકરાઓને વગર વોકે કે અમન પૂછ્યા વગર હાથ લગાવવા નહીં.
નહીં. હા
એનો જે ઠાપ ઠપકો હશે અમે અમારી રીતે હાલશું, પણ તમારા છોકરાને કહી દેવાનું.
હા, અમને આવીને કેજો.
હા એ વાંધો નહીં, હા એ વાંધો નહીં.
તમે તાર કાલ ગમે તે કહેવા હોય પેલા મને કહેવા આવવાનું,
હાર તો બસ
બરોબર
બરાબર?
તમે જે કરો એમ.
સરપંચ લઈને આવજો.
લાવો હડો પચીસો રૂપિયા હડો.
આ હેડો આલદી હેડો.
લડો.
હા હેડો.